બે જુઓ તમે 50-50 માવો ને મારે હાટું સોડા લાવ્યા છે.
અમે મીઠો માવો ખાઈ છે.
વેદના અહીંયા હું જી આવી હો, વેદના જી આવી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. બધાને જય માતાજી, હર હર mahadev. ને મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે જવાનું છે મારે હવન છે અહીંયા મારે ખાંચામાંથી બાપા સીતારામની મઢી છે ને પૂનમ છે એટલે હવન છે. ઘરના બધા વ્યા ગયા છે, હું એક જ બાકી છું. ને એન્જલબેન આવ્યા છે મને બોલાવવા માટે, એટલે હું જાઉં છું. રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને માથું ઓળાવવાનું ખાલી બાકી છે, ઓળાવી લે પછી ત્યાં જઈને મળે.
એટલે હા ભાઈ, સારું આવ્યો ભાઈ જમે.
બાપાની મઢીએ અમે રમીએ છીએ.
હું કઈ નહીં બોલી એમ, હું કઈ એમ નહીં બોલી. કાલે હું આંજે આવી અહીંયા કુદાય.
મિત્રો જો અમે જમીન વહી આવ્યા છીએ ને આ જો બે જુઓ તમે 50-50 માવો ને મારે હાટું સોડા લાવ્યા છે, એટલે હું સોડા પી લઉં.
માવો ખાઈ છે. અમે મીઠો માવો ખાઈ છે. તાર મામા ન ખવાય.
ક્યાં?
હા, મારે પૂનમ છે તો એક ટાણું તો છોડી લીધું, સોડા પી છે હવે. બે મફતનો 50-50 માવો ખાઈ લીધો છે. જો આ બે ખાઈ લીધો ને.
મેં તો એકલું કેસર ખાધું.
તમે શું ખાધું? એકલી હોપારી.
ઓલા બેન એકલા બેઠા.
તડકો ખાય છે. હાલો સોડા પી લઈએ હવે, ઘડીક સુઈ જાય પછી પાછા જાય.
પછી પાછા કન્ટેનરમાં રહી બોલતા
કન્ટેનર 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 ભરે જો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ પછી.
કુસુમે નંદનો ધ્રુવે સુધા જગદાધાત્રે તથા ગંધાનુલેપને
હાલો મિત્રો, હવન પૂરો થઈ ગયો છે. હવનમાંથી ઘરે વહી આવ્યા છે ને હવે તાત્કાલિક વિજયે નક્કી કર્યું છે ગોપનાથ જવાનું. વાગ્યા છે 5, ત્યારે 5 વાગે નીકળે છે ગોપનાથ. મળી હવે તમને રસ્તામાં.
મમ્મી.
હા,
નહીં.
શું કરવું તારે?
નહીં.
તો પડ્યું કે મરચું પડ્યું કે શું પડ્યું? જો હામું તો છે. હેલો મિત્રો, અમે પૂકી ગયા છે ગોપનાથ. તો આરતી પૂરી થઈ છે, અંધારું થઈ ગયું છે બહુ જ. ઠંડી વાય છે બહુ જ. જો વિજય ચડે છે ઉપર. હાલો આપણે દર્શન કરી લઈએ. હે mahadev mahadev. બેઠા છે. પછી આ મહાકાળીમાં છે, દર્શન કરી લ્યો. મહાકાળીમાં છે ને આ બાજુ છે રાધા કૃષ્ણ, બહુ મસ્ત છે, સરસ છે. આ નરસિંહ મહેતા છે. હાલો મિત્રો, આજ હું તમને છે ને જ્યોતિર્લિંગના દર્શન કરાવું છું. ચાલો મારી સાથે.
સોમવાર જ્યોતિર્લિંગ
સરસ મજાની છે, જુઓ. પેલી છે સોમનાથ mahadev,
સોમનાથ. ઘેરા
પેલી છે સોમનાથ mahadev. જય સોમનાથ mahadev.
કેવું મસ્ત છે. બીજું છે શ્રી મહાકાલેશ્વર.
પછી બીજી નાથ છે મહાકાલેશ્વર.
આ તો છે.
જય મહાકાલેશ્વર.
ત્રીજો છે મોમલેશ.
મમલેશ્વર. ત્રીજી છે મમલેશ્વર.
શ્રી મલ્લિકાર્જુન.
મલ્લિકાર્જુન. પછી છે ઓરા કોઈ આવે જ છે કે શ્રી વેદનાથ.
પછી છે શ્રી વૈદ્યનાથ. વૈદ્યનાથ.
અહીંયા હું જી આવી હો. વેદનાથ જી આવી.
શ્રી કેદારનાથ.
કેદારનાથ.
એક મોટું છે ને એક નાનું.
પછી છે નાગેશ્વર. અહીંયા તો વિજય જી આવેલા છે, હું જી આવેલી છે.
નાગેશ્વર. હું હા. પછી આ છે
આ છે તંબેશ્વર.
અંબેશ્વર.
આ ભીમાશંકર, હું જી આવી ભીમાશંકર.
પછી આ છે રામેશ્વર.
હા, રામેશ્વર તો ન ગયો હોય.
અહીંયા હું જી આવ્યો.
આ રામેશ્વર જવાનું બાકી છે, આપણે લઈ જશો ને તમે?
શ્રી મુધવેશ્વર.
આ ધુનેશ્વર.
ધુનેશ, આ ધુનેશ.
ધુનેશ્વર છે.
ત્યાં છે કાશી વિશ્વનાથ.
કાશી વિશ્વનાથ. ના, દેવસજી આવ્યો, હું નથી ગઈ, અમે કોઈ નથી ગયા.
હું નંદી આવી. અડધું સોનાનું છે, અડધું ઓલું છે. પછી આ કેદારનાથ છે.
આ કેદારનાથ જ છે, મોટી છે આ મોટી છે.
આ બદ્રીનાથ.
જો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની બધી joteliga બનાવેલી છે.
બદ્રીનાથ. જાગું છે. આ
આ હોય ને એનું મંદિર મોટું મોટું બનાવેલું હોય કા ભેગું? ઠંડી વાય છે?
ઠંડી કાંઈ વાત નહીં. આમાં તો દરિયા નાવા આવ્યા હતા પણ કઈ નવાણું નહીં કાંઈ.
કેમ નો નવાણું?
મોડું થઈ ગયું હતું આજે.
મોડું થઈ ગયું છે.
મારી
જો ચાંદો કેટલો મસ્ત છે, સરસ મસ્તીનો છે ને, એનો પ્રકાશ છે ને દરિયામાં અડધો કેવો મસ્ત પડે છે.
સાંજુડી
એ દરિયામાં કઈ પાણી નથી મિત્રો, જો ખાલી છે.
શિવાજી મહારાજ.
પાડો એ છે, તમે હાલવા મળો આમ કાંઈક ફોટો તો પાડો.
આને પણ ફોટા પાડો, ફોટા પાડો મંડાણી હતી.
હા, મને શોખ પણ આનો પાડો તો સાઈડમાં પાડો, મોટો મસ્ત લાગે છે.
હા, ગઢી ઘોડી લાલ લગામ એવું છે અમારે.
એમાં ગડ્ડી ભલે રહ્યા તો જીવ તો નાનો છે.
એક કામ કરો, તમે ઉભા રહી જાઓ, ફોટો પાડો.
તો તમારે બે માણાનો ફોટો પડાય.
બે માણસ ઉભા રહો.
હા, તો બે માણા ઉભા રહો.
એને ફોટા જરૂર શોખ મને બહુ.
આગળ રે ડીંગો, આ સાઈડ આવો.
એ ભાભી, એને શોખ ન હોય ને તો આપણે શોખ કરાય હો.
હા, એ અમારે ઐશ્વર્યા હવે તૈયાર થઈ છે.
આવું જો ને કાંઈ ગાંડા જેવા લાગી ગયા.
હા, તો ગાંડાની જેમ થોડું હોય.
રાજા અમારો બહેનો માયો પપ્પા, અમારો બહેનો માયો ને દવાની માયો ને દવલાની.
આમ ફોટો પાડેલો જોવો તો પડે હો.
વાહ ભાઈ વાહ, લ્યો. એમ હતો.
પાડવો તો ડીંગો તારે.
ના.
જો એને જો નથી પાડવો તને, એને બે ને હજી ફોટા છે આ બે આઈના નાના હતા ને ત્યારના.
ના. એ ખોટું ન બોલે.
હા છે દેવા છે મારા ફોનમાં બધું જાય છે, બેસી ગયા છે.
ખોટું.
તને અહીં બેઠવાનું છે તો સંજયભાઈ બંધ કરી દો.
હા. એ તો લાઈ એ કઈ નથી તો કઈ અહીંયા હું ગમે આ.
કેમ પણ?
હા, તમે ઇમ્પોર્ટેડ છો, તમારી ગાડી ઇમ્પોર્ટેડ છે.
હા. છે.
જો અહીંયા ટોકી આવે છે અને પૂગી ગયા છે ભાત રોડ.
હાલો હાલો મારા.
બહુ માથું દુખે છે, દુખે છે, દુખે છે માથું, માથું
આમથી જવું પડશે ને.
એથી ફરી આવવું પડે આપણે બહુ છે.
માથું માથું દુખે છે. દેવેશભાઈ જો
ઓલી પાસે આપણે નથી.
આ ખબર છે, આમ પડીને જવાનું.
બહુ માથું છાત છાત એટલું માથું દુખે છે. તો ટીકડી પીધી મેં મિથન મૂર્તિ લઈને
અહીંયા શેઠ જોવા આવ્યા હતા ભાઈ.
આમ પડીને જવાનું હોય.
જો એન્જોના ઊભી છે. જો એન્જો, ક્યાં જાવ?
ફિલ્મ જોવા.
કોણ લઈ જાય? આમ સેવપુરી ખાવા મળ્યા જો વિજય, અને મારે હાટું લઈ લીધું છે બદામ ચક. મારે પૂનમ છે એટલે બદામ ચક પીવાનું છે. બદામ ચક લઈ લીધું છે. ઘરે પહોંચી ગયા છે. માથું ઉતરતું નથી, બદામ ચક પીને માથાની ટીકડી પીવી પડશે. તમારે બધાને પીવું હોય તો મોકલાવું, એક ગ્લાસ મોકલાવું મારા વાલા.
મોકલાય ને.
હાલો તો હવે માથું મસાજ કરી નાખીને પછી સુઈ જાય. video સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.